નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel government job info પર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી વલ્લભી વિદ્યાપીઠમાં જે શિક્ષકો માટેની જે ભરતી જાહેરાત આવી છે તેના વિશે વિગતવાર વાત કરશું આપણે. તો નીલકંઠ વિદ્યાપીઠ તળાજા સંચાલિત શ્રી વલ્લભી વિદ્યાપીઠ, જેમાં બાલ મંદિરથી ધોરણ 1 અને 12 આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનો જે અભ્યાસ છે, જે અમદાવાદ ભાવનગર હાઈવે, કેરિયા ઢાળ, કેરિયા 2, તાલુકો જિલ્લો બોટાદમાં આવેલું છે. તેમાં મિત્રો, 2024-25ના વર્ષ માટે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર આપણે તો ધોરણ 5થી 8માં હિન્દી તેમજ ગુજરાતી વિષય માટે શિક્ષકની જરૂર છે, જેમાં બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ 2થી 3 વર્ષનો જે અનુભવ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ધોરણ 9થી 12ની વાત કરીએ તો તેમાં અંગ્રેજી તેમજ શિક્ષક જે સંસ્કૃતને જે શિક્ષકની ભરતી માટેની જાહેરાત છે, જેમાં બીએ, એમએ, બીએડ કરેલા શિક્ષકો હોય તેમજ 2થી 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. 11 અને 12 સાયન્સ માટેની વાત કરીએ તો રસાયણ વિજ્ઞાનની જે પોસ્ટ છે તેના માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેમજ 2થી 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ભૌતિક વિજ્ઞાનની વાત કરીએ 11 12 સાયન્સમાં તો બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ 2થી 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય. 11 12 આર્ટ્સની વાત કરીએ તો તેમાં ભૂગોળ તેમજ સમાજશાસ્ત્ર વિષય માટેની ભરતી છે. તેમાં એમએ તેમજ બીએ બીએડ કરેલા હોય તેવા શિક્ષક મિત્રો જે 2થી 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. 11 12 કોમર્સ માટેની વાત કરીએ તો ઇકોનોમિક્સ માટેની પોસ્ટ છે, જેમાં બીકોમ, એમકોમ કરેલા હોય તેમજ 2થી 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા લોકો અહીંયા અરજી કરી શકે છે. તે સિવાય મિત્રો, નોન ટીચિંગમાં વાત કરીએ તો સુપરવાઇઝર, જેના માટે ગ્રેજ્યુએશન કરેલું હોય, ગૃહપતિ, ધોરણ 12 પાસ ગ્રેજ્યુએશન તેમજ આસિસ્ટન્ટ માટે ગ્રેજ્યુએશન કરેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. રસ ધરાવતા ઉમેદવારોએ યોગ્ય પ્રમાણપત્ર સાથે શાળાનો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે તેમજ અનુભવ ધરાવનાર ઉમેદવારોને પ્રથમ પ્રાથમિકતા અહીં આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી વલ્લભી વિદ્યાપીઠ, જે નીલકંઠ વિદ્યાપીઠ તળાજા સંચાલિત છે, જે કેરિયા 2, તાલુકો જિલ્લો બોટાદ ખાતે આવેલી છે. તો તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.